છેલ્લો દિવસ હોવો તો ન જોઈએ, કેમ કે બહુ મજા આવતી હતી.
એમ થાય કે ભાઈ સાત દિવસ ક્યાં વહી ગયા ને ખબર જ ના પડી કે હું પહેલા દિવસથી આવું છું, સતત કથા ચાલુ થાય ને ત્યારથી એન્ડ લગીન.
આ બધાને વિતરણ કર્યું એને તો ધન્યવાદ દેવો પડે. આ પ્રસાદીનું વિતરણ કર્યું, લાખો માણસો આવે છે.
તો હજી એમ થાય કે કથા ચાલતી રહે, ચાલતી રહે અને આવતા વર્ષે જલ્દીથી પાછી રાજકોટમાં આવે.
બસ છેલ્લો દિવસ નો જ કહેવાય. આપણે દરરોજ હનુમાનજીની ચાલીસા બોલીએ એટલે રોજે આપણો પહેલો જ દિવસ કહેવાય.
વાહ વાહ.
આજે જ છૂટા પડશું તો કાલે ગમશે જ નહીં આપણને.
આ કથાની અંદરમાં મુખ્ય ધ્યેય હતો કે યુવા પેઢી આની અંદરમાં ખૂબ સરસ રીતે આવે અને આ કથાની અંદરમાં વધારે ને વધારે યુવા પેઢીએ ભાગ લીધો છે, એટલે ખૂબ સરસ સનાતન ધર્મનો પ્રચાર થઈ રહ્યો છે.
તમારી એજ શું છે?
હું ફોર્ટીન યર્સની છું.
બે ત્રણ દિવસની કથામાંથી તમે શું શીખ્યા?
જીવન જરૂરિયાત કેટલું શીખવા મળ્યું અહીંયા.
કોઈ ગુટકા છોડવા જોઈએ, કોઈ બીડી છોડવી જોઈએ.
ઘણું બધું શીખી. હનુમાન ચાલીસાની એક એક લાઈનના મિનિંગ અમને અ, સમજાવ્યા છે. લાઈફમાં જે થોડુંક જે ટીચર્સ અને પેરેન્ટ્સ ના શીખવાડી શકે એ કથા શીખવાડે.
દર વર્ષે આવું ચાલુ રહીએ અને આપણા જે બીજી સંસ્કૃતિમાં જે ભાગ લઈએ એના કરતા આમાં પોરવાઈ રહીએ, એના માટે આયોજન કરવું જોઈએ એમ.
કરીને ખરેખર દિલથી ધન્યવાદ છે. અને એ લોકો જે ભાઈ ઊભા ઊભ થઈને આપણા માટે આટલું કરે છે. આ કથા છે ને રાજકોટમાં હર વખતે થવી જોઈએ. આપણે એ લોકોને રૂબરૂ તો નહીં કરી શકતા, પણ આ વિડીયોની માધ્યમથી કહેવા માંગીશ કે thank you, આ કથા હોય હજી.
પહેલા તો તમને પૂછીશ, તમારી એજ શું છે?
હું ફોર્ટીન યર્સની છું.
ફોર્ટીન યર્સ, ચૌદ વર્ષની ઉંમરે હનુમાન કથા સાંભળવા જવું જોઈએ આવું કોણે કીધું તમને?
કોઈ એકચ્યુઅલી કીધું નહોતું મને, પહેલેથી જ મન થયું કે જાવું છે, એટલે હું મારા ટ્યુશન્સમાંથી સીધી આવું છું, ઘરે બી નથી જતી, ત્યાંથી તરત જ અહીંયા આવું છું. એટલે મને તો એકચ્યુઅલી આ બધું બહુ ગમે અને મને વધારે ઈ જોવું ગમે કે આખું રાજકોટ અહીંયા આવી ગયું છે. આખું રાજકોટ એટલું સ્પિરિચ્યુઅલ છે.
તમારી એજના જે લોકો છે ને, તો એ જેનજી જનરેશન, તો એને આ બધામાં શોખ નથી, એને મૂવીમાં જવું છે, એને થર્ટી ફર્સ્ટની પાર્ટી, તો એને શું સંદેશો દેશો તમે?
પહેલા તો એવું જરાય જ નથી, બધાને શોખ તો હોય જ, ખાલી થોડુંક પુશ જોઈ. અને સજેશન દેવું હોય ને તો એમ જ દઈશ કે તમે આ બધી મટીરિયલિસ્ટિક વસ્તુ છે, એકચ્યુઅલી જે મનની શાંતિ છે એ બધી કથામાં જ છે.
વાહ વાહ, ખૂબ સરસ. તમે ડેઈલી કથા સાંભળવા આવતા?
હું અહીંયા એકચ્યુઅલી બે ત્રણ દિવસથી જ આવું છું, દરરોજ નથી આવતી.
બે ત્રણ દિવસ, બરોબર છે. અ, બે ત્રણ દિવસની કથામાંથી તમે શું શીખ્યા?
ઘણું બધું શીખી. હનુમાન ચાલીસાની એક એક લાઈનના મિનિંગ અમને અ, સમજાવ્યા છે ને બહુ જ સરખી રીતે સમજાવ્યું છે. બહુ બધું શીખી છું.
બરાબર છે.
લાઈફમાં જે થોડુંક જે ટીચર્સ અને પેરેન્ટ્સ ના શીખવાડી શકે એ કથા શીખવાડે.
વાહ, ખૂબ સરસ. છેલ્લો દિવસ છે આજે કથાનો, ત્યારે કેવી લાગણી અનુભવો છો?
હા.
છેલ્લો દિવસ હોવો તો ન જોઈએ, કેમ કે બહુ મજા આવતી હતી, તો હજી થોડાક દિવસ હાલે તો બહુ મજા આવત, પણ હવે ચાલે. છેલ્લા દિવસે બહુ મજા આવે છે, બહુ બધું પબ્લિક આવ્યું છે તો.
હું જામનગર જિલ્લાને ભાણવડ તાલુકામાંથી આવું છું. યુવા કથા અમને ખૂબ મજા આવી. હનુમાન ચાલીસા યુવા કથા, આવા નવા કાર્યો રહે દાદાની કૃપાથી અમને ખૂબ મજા આવી, ખૂબ આનંદ આવ્યો. મારે તો આવવાનું નહોતું, પણ દાદાની કૃપા એ છે ને કે બુધવારે મારે આવવું હતું તો મહેમાન આવી ગયા, તો મેં કીધું હવે મારથી નહીં જાય. સાંજે એ કે હજી કે દાદાનો જન્મ ઉત્સવ ગુરુવારે છે, તે કે તમારે કે ભાઈ ભાઈ છે ને વરસાદ આવી ગયો, બીજે દી આવવું પડ્યું. લ્યો, દાદાની આટલી કૃપા કહેવાય ને મારા ઉપર.
વાહ
હું કહું મારે બુધવારે આવું હતું, મહેમાન આવ્યો, આવવાનું નહીં, તો દાદાનો જન્મદિવસ બીજે દી થયો. હું કહું વાહ ભગવાન, હું કહું તું તો મારે હારે સાક્ષાત છો હું કહું. અને મારા બાપા કે આવો લાભ મને મળ્યો, બહુ આનંદ થયો.
છેલ્લો દિવસ નો જ કહેવાય. આપણે દરરોજ હનુમાનજીની ચાલીસા બોલીએ એટલે રોજે આપણો પહેલો જ દિવસ કહેવાય.
વાહ વાહ વાહ
અને સાળંગપુરમય રાજકોટ થઈ ગયું છે અત્યારે. અને હવે કાલે છૂટા પડશું, આજે જ છૂટા પડશું તો કાલે ગમશે જ નહીં આપણને. એટલે બધાએ હનુમાનજી મહારાજની એવી પ્રેરણા કરો કે પાછી આવી કથા રે ચાલુ.
આજે છેલ્લો દિવસ છે, પણ છેલ્લો દિવસ તો ના જ કહેવાય. રોજ આપણે હનુમાનજીની સેવા કરીએ છીએ, હનુમાનજીને ભજન કરીએ જ છીએ, તો આપણા માટે રોજ હનુમાનજીનો દિવસ જ છે.
હવે એવું લાગે છે કે પાછા બે વર્ષ ક્યારે જશે ને પાછી કથા ક્યારે ચાલુ થશે અને ક્યારે પાછા આપણે સેવામાં જોડાશું, બસ એની રાહ રહેશે.
વાહ વાહ
હું તો બસ એટલું જ કહેવા માંગીશ કે અત્યારના જે યુવાનો છે એ અત્યારે જે ભગવાનની આપણે જે ભગવાનની શક્તિ હતી ને જે પાવર હતો એ ભૂલી ગયા છે. અત્યારે એના માટે આ બેસ્ટ કથા છે કે એ લોકોને આપણે ખબર પડે કે ભાઈ શું હતું આપણા ભગવાન, શું હતા અને એ કેવી કષ્ટી બધી ભોગવી હતી ને કેવા ચમત્કાર થયા હતા. અને આ કથા ભાઈ જેને આયોજન કર્યું છે ને આટલી મહેનતમાં ભાઈ આટલા વરસાદ થયો ને બધું પાછું ઊભું કરી દીધું ને ખરેખર દિલથી ધન્યવાદ છે. અને એ લોકો જે ભાઈ ઊભા ઊભ થઈને આપણા માટે આટલું કરે છે, આ કથા છે ને રાજકોટમાં હર વખતે થવી જોઈએ. અને બસ અહીંથી આપણે એ લોકોને રૂબરૂ તો નહીં કરી શકતા, પણ આ વિડીયોની માધ્યમથી કહેવા માંગીશ કે thank you આ કથા હોય હજી.
છેલ્લો દિવસ છે તો કેવું લાગે છે આજે?
છેલ્લો દિવસ એમ થાય કે ભાઈ સાત દિવસ ક્યાં વહી ગયા ને ખબર જ ના પડી કે હું પહેલા દિવસથી આવું છું, સતત કથા ચાલુ થાય ને ત્યારથી એન્ડ લગીન. કાલનો જન્મોત્સવ ઉજવો અને સાત દિવસ કેમ પૂરા થઈ ગયા ને ખબર હજી એમ થાય કે કથા ચાલતી રહે ચાલતી રહે અને આવતા વર્ષે જલ્દીથી પાછી રાજકોટમાં આવે એવી ઈચ્છા છે.
વાહ.
બસ કથા વિશે તો કાંઈ નહીં કહી શકી. આવે છે, મજા આવે છે. અત્યારે પરીક્ષા હમણાં ચાલુ થશે તોય ઘરેથી બહાર નીકળવા ના પડે તોય પરાણે આવી જાય સાંભળવા માટે. અને બસ એટલું જ. આખા દિવસનો અહીંયા આવી એટલે થાક ઉતરી જાય. બસ અમારે તો મેન ઈ હોય, દાદાના અણધાર્યા કામ હતા એ થઈ ગયા, દાદાનું નામ લીધું ત્યારે.
કથામાંથી શું પ્રેરણા લેવી જોઈએ યુવાનોએ?
યુવાનોને એકદમ મજબૂત અને ભારત આપણો એકદમ નીડર બને અને મજબૂત યુવાનોની પ્રેરણાથી, અઢિયાની પ્રેરણાથી યુવાનો સશક્ત અને સારી રીતે બને. જેમ કે દાખલો હનુમાનજી મહારાજ કેમ સશક્ત હતા અને નીડર હતા, એની જેવા હનુમાનજી મહારાજ જેવા બને નીડર.
વાહ
હું તો એમ જ કહું છું કે જે ભાગ્યશાળી લોકો હોય તે આ કથાનો લાભ લઈ શકે.
વાહ વાહ, સરસ.
હનુમાન દાદાની જેની ઉપર અસીમ કૃપા હોય તે અહીંયા સુધી પહોંચી શકે અને આ કથાનો લાભ લઈ શકે.
વાહ, છેલ્લો દિવસ છે તો આમ કેવું લાગે છે?
જય સિયારામ. છેલ્લો દિવસ છે એટલે એમ લાગે છે કે અહીંયા સાચું સુખ અહીંયા જ છે બધું.
કાલથી ગમશે નહીં ને કાલથી?
નહીં, કાલથી નહીં. અમે તો ત્રણ દિવસ ત્યાં અહીંયા આવવાની કોશિશ કરતા હતા, પણ જ્યાં સુધી ભગવાનનો હુકમ હોય ને ત્યાં સુધી એનો અહીંયા આપણે પહોંચી ન શકીએ ત્યાં સુધી.
છેલ્લો દિવસ છો તો કેવું અનુભૂતિ કરો છો?
અચ્છા, સારો એવો આ બધાને વિતરણ કર્યું એને તો ધન્યવાદ દેવો પડે. આ પ્રસાદીનું વિતરણ કર્યું, લાખો માણસો આવે છે. પ્રસાદીનું અને પાણીનું, પાણી અને પ્રસાદી એ વિતરણ કરનારને ધન્યવાદ દેવો પડે.
વાહ.
અને વક્તા શ્રી આપણા દાદા બહુ સારા એવા અનુભવી સારા છે.
હા, સો ટકા. દરરોજ આવતા તમે કથામાં?
હા, વચ્ચે બે દી નહોતા આવ્યા કે વરસાદ આવ્યો ને પછી નહોતા આવ્યા. મજા આવે એમ કે જવું જોઈએ ટૂંકમાં, કે આપણા રાજકોટના આંગણે હે એટલે એનો લાવો લેવો જોઈએ આપણે.
વાહ વાહ, ખૂબ સરસ. શું કહેશો, આજે છેલ્લો દિવસ છે?
આ સતત ચાલુ રહીએ ને, દર વર્ષે આવું ચાલુ રહીએ અને આપણા જે બીજી સંસ્કૃતિમાં જે ભાગ લઈએ એના કરતા આમાં પોરવાઈ રહીએ એના માટે આયોજન કરવું જોઈએ, એમ થવું જોઈએ, એમ મજા આવે બધાને.
વાહ, ખૂબ સરસ. જય કષ્ટભંજન.
જય કષ્ટભંજન.
પછી તમે એને કહેતા કે એ આવતા તમને લઈ આવતા અહીંયા?
ના ના, એ લઈ આવે છે હો.
લઈ આવે છે ને?
હા, લઈ આવે છે.
તો વાંધો નહીં. શું કે કેવી લાગી કથા?
બહુ સરસ ને અહીંયા આવવું જ જોઈએ કથામાં. બહુ સરસ, બહુ મજા આવી.
વાહ વાહ. તમારો દીકરો શું ઉંમરનો છે?
પંદર વર્ષનો.
પંદર વર્ષનો છે. કેમ છે? જય કષ્ટભંજન.
જય કષ્ટભંજન.
પંદર વર્ષની ઉંમર પછી કથામાં આવવું ગમે કે ન ગમે?
ગમે ને.
ગમે. શું શીખ્યા કથામાંથી?
ઘણું જ જીવન જરૂરિયાત કેટલું શીખવા મળ્યું અહીંયા.
હું આ હનુમાન ચાલીસા યુવા કથામાં દરરોજ આવું છું અને આજે અમારા કથાનો છેલ્લો દિવસ છે. મને બહુ જ દુઃખ થાય છે. અમે રમતા, અમે રાતે બે વાગે નાસ્તો કરતા, શું વાત હતી! મને તો બહુ જ યાદ આવશે. હું ભગવાનને પ્રાર્થના કરું કે આવી કથા હજી એકવાર થાય. જય કષ્ટભંજન દેવ.
લોકોએ શું શીખવું જોઈએ હનુમાન કથામાંથી?
કોઈ ગુટકા છોડવા જોઈએ, કોઈ બીડી છોડવી જોઈએ, કોઈ દારૂ છે, જુગાર છે, બધું છોડી દેવું પડે એને.
હું હનુમાન ચાલીસા યુવા કથાથી ઘણું બધું શીખી છું. હનુમાન દાદાનો પ્રેમ, સત્યાગ્રહ, સેવા અને એમનો જે અંદરનો કોન્ફિડન્સ હતો એ બહુ સારો હતો. એને મેં મારા રોલ મોડલ માનેલા છે અને મેં એમનાથી હરિપ્રકાશ સ્વામીજીની વાણીથી મને એ શીખવા મળ્યું છે કે આપણે સ્ક્રીન ટાઈમ ઓછો કરીને સ્કિલ ટાઈમ વધારવો જોઈએ. જય કષ્ટભંજન દેવ.
જય કષ્ટભંજન.
હું ભગવાનથી એ જ પ્રાર્થના કરું છું કે છે ને હે બધાના કષ્ટ હરી લે. જય શ્રી રામ.
જય કષ્ટભંજન. જય.
જય કષ્ટભંજન દેવ.
જય કષ્ટભંજન.